ચલો, આરોગ્યના મહત્વના દિવસો જોશી, જે ખૂબ જ આવનારી એક્ઝામ માટે ઉપયોગી છે, મુખ્ય સેવિકા માટે ખાસ, કે જેમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલું છે નેશનલ એન્ટી લેપ્રોક્સી દિવસ, જે 30 જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. સેકન્ડ છે વિશ્વ કેન્સર દિવસ, જે 4 ફેબ્રુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. માર્ચ મહિનાની અંદર બીજો બુધવાર નો સ્મોકિંગ ડે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8મી માર્ચ. ટીબી દિવસ 24મી માર્ચ. વિશ્વ આરોગ્ય દિવસ 7 એપ્રિલ. વિશ્વ મલેરિયા દિવસ 25 એપ્રિલ. વિશ્વ ઇમ્યુનાઇઝેશન વીક એટલે આખું અઠવાડિયું, એપ્રિલનું છેલ્લું અઠવાડિયું. વિશ્વ રેડ ક્રોસ દિવસ 8 મે. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ 16 મે. નો ટોબેકો દિવસ 31 મે. આંતરરાષ્ટ્રીય નર્સિંગ ડે 12 મે. પર્યાવરણ દિવસ 5 જૂન. વર્લ્ડ બ્લડ ડોનેટ દિવસ 14 જૂન. વિશ્વ યોગ દિવસ 21 જૂન. મલેરિયા વિરોધી માસ જૂન મહિનો આખો. ડેન્ગ્યુ વિરોધી માસ જુલાઈ મહિનો આખો. રાષ્ટ્રીય ડોક્ટર દિવસ 1 જુલાઈ. વિશ્વ વસ્તી દિવસ 11 જુલાઈ. વિશ્વ હેપેટાઇટિસ દિવસ 28 જુલાઈ. વિશ્વ સ્તનપાન સપ્તાહ 1 થી 7 ઓગસ્ટ. પોષણ માસ સપ્ટેમ્બર મંથ આખો. સ્વચ્છતાનું પખવાડિયું એટલે 15 દિવસ, 16 સપ્ટેમ્બર થી 30 સપ્ટેમ્બર. દર્દી સલામતી દિવસ 17 સપ્ટેમ્બર. આયુષ્યમાન ભારત દિવસ 23 સપ્ટેમ્બર. આયુષ્યમાન ભારત પખવાડિયું 15 સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર. વિશ્વ ઓઝોન દિવસ 16 સપ્ટેમ્બર. રાષ્ટ્રીય મચ્છર દિવસ 20 ઓગસ્ટ. વિશ્વ રેબીઝ દિવસ 28 સપ્ટેમ્બર. રેબીઝ એટલે હડકવા થશે. વિશ્વ હાર્ટ દિવસ 29 સપ્ટેમ્બર. સ્વૈચ્છિક રક્તદાન દિવસ 1 ઓક્ટોબર. વિશ્વ દ્રષ્ટિ દિવસ 9 ઓક્ટોબર. વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ 10 ઓક્ટોબર. ડિઝાસ્ટર રિડક્શન દિવસ 13 ઓક્ટોબર, જેને દુર્ઘટના અટકાયત દિવસ કહેવાય.
વિશ્વ એનેસ્થેસિયા દિવસ 16 ઓક્ટોબર. આયોડિન ડિફિશિયન્સી ડિસઓર્ડર દિવસ 21 ઓક્ટોબર. વિશ્વ પોલિયો દિવસ 24 ઓક્ટોબર. વિશ્વ ડાયાબિટીસ અથવા તો વિશ્વ બાળ દિવસ 14 નવેમ્બર. વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બર અને વિશ્વ વિકલાંગતા દિવસ 3 ડિસેમ્બર. તો આ હતા આરોગ્યના મહત્વના દિવસો જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર છે? બધાને ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ફટાફટ કમેન્ટ કરી દેશો જી.